એક તરફ જ્યાં કોંગ્રેસના નિલેશ કુંભાણીના ફોર્મના વિવાદ પર હવે કોંગ્રેસ પાર્ટી ગુજરાત હાઈકોર્ટના દરવાજા ખખડાવવા જઈ રહી છે, તો બીજી તરફ અમરેલીમાં જેનીબેન ઠુમરના ફોર્મને લઈને પણ વિવાદ છંછેડાઈ ગયો છે. શું છે આ વિવાદ અને તેમાં ડમી કેન્ડિડેટ એટલે કે વીરજી ઠુમ્મરના ફોર્મને લઈને પણ વિવાદ થયો છે. શું છે આખો વિવાદ, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. અમરેલીના ઉમેદવાર જેનીબેન ઠુમરના ફોર્મને લઈને હવે વિવાદ છેડાઈ ગયો છે. જેનીબેન ઠુમ્મર જે કોંગ્રેસથી ઉમેદવાર છે અને તેમનું ડમી ફોર્મ તે તેમના પિતા વીરજી ઠુમ્મર દ્વારા ભરવામાં આવ્યું છે. હવે ભારતીય જનતા પાર્ટીના જે ત્યાંના સ્થાનિક નેતા છે તેમના દ્વારા જેનીબેન ઠુમરના ફોર્મમાં વિવાદ ઊભો કરવામાં આવ્યો છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જેનીબેન ઠુમરે પોતાની મિલકત જે છે તે મિલકતને છુપાવી છે. અમરેલીની આ જો મિલકતની વાત કરવામાં આવે તો અમરેલીની અંદર એક દુકાન હતી, એ દુકાનમાં જેનીબેનનું નામ હતું, તેના માલિક તરીકે જેનીબેન હતા, પરંતુ 2022ની ચૂંટણીમાં વીરજી ઠુમ્મર ત્યારે જ્યારે ચૂંટણી ત્યાંથી લડ્યા તે વખતે તેમને એ દુકાનને વેચી દીધી હતી અને દુકાનને જ્યારે એમને વેચી દીધી તો તેના જે પૈસા આવ્યા હતા તેના દ્વારા જ વીરજી ઠુમ્મરનું કહેવું છે કે તેઓ ચૂંટણી લડ્યા હતા, પરંતુ જેને એ દુકાન ખરીદી તેણે સત્તાવાર રીતે ત્યાંના પ્રશાસનને જે માહિતી આપવી જોઈએ તે માહિતી ન આપી હતી. દસ્તાવેજ થઈ ચૂક્યો હતો, 7/12માં જે નામ બદલાવવું જોઈએ તે નામ નહોતું બદલાયું અને તેને લઈને આ આખો વિવાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા છેડી દેવામાં આવ્યો છે. સાથે સાથે વીરજી ઠુમ્મરે અહીંયા આગળ ભારતીય જનતા પાર્ટી ઉપર લોકશાહીની હત્યાનો આરોપ પણ લગાવ્યો છે, કારણ કે ડમી કેન્ડિડેટ તરીકે વીરજી ઠુમ્મર છે. વીરજી ઠુમ્મરના ફોર્મમાં પણ ભૂલ કાઢવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે વીરજી ઠુમ્મરના ફોર્મમાં પણ ભૂલ છે, સાથે સાથે જેનીબેન ઠુમ્મરના ફોર્મમાં પણ ભૂલ હોવાની વાત કરવામાં આવી છે. આ બંને જે ભૂલ છે તેના માટે થઈને આવતીકાલે ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે જેમણે આ ભૂલ માટે કલેક્ટરને અરજી આપી હતી તેમને વકીલ સાથે આવવા માટેની દલીલ પેશ કરી હતી અને તેને ટાઈમ આપવામાં આવ્યો. જ્યારે વીરજી ઠુમ્મરે પોતાની વાતને પ્રૂવ કરવા માટે સમય માંગ્યો કલેક્ટર પાસે, ત્યારે તેમને સમય ન આપવામાં આવ્યો. વીરજી ઠુમ્મર ખૂબ આક્રોશિત થઈ ગયા, કારણ કે ક્યાંક તેમને એવું લાગી રહ્યું છે કે લોકશાહીની હત્યા થઈ રહી છે અને તેટલા જ માટે થઈને વીરજી ઠુમ્મરે ભારતીય જનતા પાર્ટી ઉપર જબરદસ્ત આરોપ લગાવ્યા છે.
વાત શું છે અને અત્યારે શું
કઈ કઈ
અમારી સામે હાર પાડી ગયેલી જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટી હાર પાડી ગઈ છે. હાર પાડી ગયેલી જનતા પાર્ટી ગુજરાતમાં ઠેર ઠેર કોંગ્રેસ પક્ષના ઉમેદવારો સામે વિરોધ દર્શાવી રહ્યા છે. એ જ દર્શાવે છે કે એની નીચેથી જમીન ખસકી ગઈ છે. જેની બેન આજે મહુવાના પ્રવાસમાં છે. સવારે મેં પોતે મુદત માગી લેખિતમાં કે અમને આવતીકાલ સુધીની મુદત આપવામાં આવે, એમને મુદત ના આપી. અને આજ પાછી ભારતીય જનતા પાર્ટીએ અમે જવાબ રજૂ કર્યા પછી કે હાઈકોર્ટમાંથી વકીલ બોલાવવા છે એટલે મને મુદત આપી. એટલે કલેક્ટરે 10 વાગ્યા સુધીની મુદત આપી છે. અમારો આજના જ નિર્ણય કરવાની વાત હતી. જેની બેન સામે વિવાદ એવો ઊભો કર્યો કે રોયલ કોમ્પ્લેક્સ ચિત્તલ રોડ ઉપર તમારી જે દુકાન છે એ તમે દર્શાવી નથી. જેની બેને જે દુકાન વેચી નાખી છે એનો દસ્તાવેજ રજૂ કર્યો, એનેક્સર રજૂ કર્યું. કલેક્ટરે માન્ય રાખ્યું કે એમની દુકાન વેચાઈ ગઈ છે, સામેવાળાએ નથી ચડાવ્યો, એ સામેવાળાનો વાંક છે. એવા સંજોગોમાં હજુ પણ મુદત માગીને મારી સામે વાંધો દર્શાવ્યો. હું એમનો ડમી ઉમેદવાર છું. મારી સામે વાંધો દર્શાવ્યો કે તમે લોકસભા લખ્યું નથી અને ફોર્મ દેખાય એમાં લોકસભા લખાયેલું છે, મારો વાંધો પાછો લીધો. એટલે કલેક્ટરશ્રીએ મને કહ્યું કે તમારા ફોર્મમાં હવે વાંધો છે હું હવે સ્વીકારતો નથી. ફરી પાછો વાંધો લેવા માટે એની પાસે મુદત માગવામાં આવે છે. મારી પાસે રેકર્ડ છે કે હાલનો ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીનો પોતે જીન ચલાવતા હતા. 8 કરોડ રૂપિયામાં એ જીનમાં એમની સામે જીનની હરાજી કરવા માટે બેંક ઓફ બરોડાએ કબજો લેવા માટે વાત કરી. બેંક ઓફ બરોડાને કબજો લેવાને બદલે 8 કરોડનું જીન 4 કરોડમાં સેટલ થવા માટે કલેક્ટરે કબજો ન આપ્યો અને એને બીજા કોઈને વેચવા માટેની તક આપી. આ ભારતીય જનતા પાર્ટીની એવી બાબત છે કે તમારે લોકોના પૈસા ડૂબાડી દેવા છે. જેની બેને એવું દર્શાવ્યું કે મારા પતિદેવે એલઆઈસીમાંથી લોન લીધી છે, એટલે કે તમારી 16 લાખની તમારી એલઆઈસીની પોલિસી છે અને તમને 2 કરોડની લોન કેવી રીતે આપે? એલઆઈસીને પૂછે. અમે દર્શાવ્યું છે લોન નથી લીધી અને લોકોની લાગણી જીતવા માટે આ જેની બેને ખોટું એફિડેવિટ આપ્યું છે એવો પ્રયાસ કર્યો. લોન લીધી છે એવું દર્શાવ્યું અને લોન એલઆઈસીની લીધી છે એવું દર્શાવ્યું. એલઆઈસીની લોન નથી લીધી તો એલઆઈસી એમના કબજામાં છે. એલઆઈસીને વેચવા માટે ભારતીય જનતા પાર્ટી ત્યારે તત્પર થઈ રહી છે. એલઆઈસીને પૂછે લોન આપી છે કે નહીં? માત્ર પાણીમાંથી કોરા કાઢવા માટેના પ્રયાસ છે. હાર ભાળી ગયેલી જનતા પાર્ટી 5-4 લાખ મતે જીતવાને બદલે 2 લાખ મતે હારી રહી છે. એનો આ પાણીનો રેલો એની નીચે આવી રહ્યો છે. કાલે મારી સામે આચારસંહિતાની ફરિયાદ કરી. જેની બેનને મેલ કર્યો 4 વાગે, 5 વાગે જવાબ આપો. મેં રિક્વેસ્ટ કરી, હમ્બલ રિક્વેસ્ટ કરી કે ચીફ ઓફિસરને કે તમે 4 વાગે મેલ કરો છો, 5 વાગે કેવી રીતે જવાબ આપી શકાય? મને 11 વાગ્યાનો સમય આપવામાં આવે કે અમારી ઉપર દબાણ છે.
ચૂંટણી અધિકારીઓ છે કે દબાણમાં ચાલનારા અધિકારીઓ છે? ચીફ ઓફિસર કે મારી ઉપર દબાણ છે, શેનું દબાણ છે, કોનું દબાણ છે? કરો એફિડેવિટ, અમે એફિડેવિટ કરીએ છીએ. હાર બાળી ગયેલી જનતા પાર્ટીને પ્રેસ મીડિયા એટલે ચોથી જાગી છે. આ દેશને બચાવવો પડે એમ છે. અમરેલી બેઠક નંબર 1 રીતે જેનીબેન જીતી રહી છે. જેનીબેન સામે લડી શકાય તેમ નથી, એટલા માટે આનો નિષ્ફળ પ્રયાસ છે. હું તો કુદરતને મા ખોડલને પ્રાર્થના કરું છું, ભવાનીના આંગણા છે જેનીબેન પ્રચાર કરી રહ્યા છે, ટોળાને ટોળા વળી રહ્યા છે, એ ટોળા એનાથી જોવાતા નથી, એના કારણે એ રદ કરવા માટેનો એનો પ્રયાસ એ નિષ્ફળ બનવાનો મને વિશ્વાસ.
Piyush Jayshukla, convener legal cell, Amreli જિલ્લા ભારતીય જનતા પાર્ટી. આજરોજ લોકસભાના બંને ઉમેદવારોના ફોર્મ ચકાસણી સમયે આજરોજ સવારના 11 વાગે નામદાર કલેક્ટર સાહેબ દ્વારા બોલાવવામાં આવેલ હતા અને આ ફોર્મ ચકાસણી સમયે કોંગ્રેસના જેનીબેન ઠુમ્મર દ્વારા આ વિગતો સોગંદનામામાં જે મિલકતની વિગતો હોય તે મિલકતો જેનીબેને છુપાવીને સોગંદનામું રજૂ કરવામાં આવેલ છે. તેમજ તેમના પતિ દ્વારા માણસા મુકામે બેંક ઓફ બરોડામાં 13,05,000 જેવી રકમની લોન લીધેલ હોવા છતાં તેમના સોગંદનામામાં કોઈ હકીકત જણાવતા ન હોય. તેમજ તેમના પતિ પાસેથી તેમજ તેમના પિતા વિરજીભાઈ ઠુમ્મર પાસેથી તેમજ નીલાબેન ઠુમ્મર પાસેથી 24 લાખ રૂપિયા જેટલી માતબર રકમ લોન પેટે લીધેલ હોય તે લોન તેમના પતિ દ્વારા એમની પત્નીને કેટલી લોન આપવી જોઈએ તે હકીકત ચૂંટણીના સોગંદનામામાં સ્પષ્ટપણે વિગત આપવી જરૂરી છે. આવી કોઈ વિગત જેનીબેન દ્વારા તેમના ફોર્મમાં કે સોગંદનામામાં રજૂ કરેલ નથી. તેથી અમારી લીગલ ટીમ દ્વારા તે ક્ષતિઓ જોવામાં આવતા અમે જેનીબેનનું ફોર્મ આ ગ્રાઉન્ડ ઉપર નામદાર સુપ્રીમ કોર્ટના જજમેન્ટ પ્રમાણે ફોર્મ રદ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવેલ છે. જેમાં જેનીબેન દ્વારા અમારી અરજીના વાંધા જવાબ રજૂ કરવા માટે મુદત વાંધા જવાબ રજૂ કરતા હવેની સુનાવણી આવતીકાલે સવારના 10 વાગે ચૂંટણી અધિકારી શ્રી કલેક્ટર સાહેબ સમક્ષ રાખવામાં આવે છે. તો હાલના ફોર્મનું શું થશે એ આવતીકાલે જ ખબર પડશે.
સાફ છે કે એક બાજુ જ્યાં આગળ સુરતના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ ગમે તે સમયે રદ થઈ શકે છે અને તેમને હવે પોતાના જે ત્રણ ટેકેદારો છે એ ત્રણ ટેકેદારોના અપહરણની જે કમ્પ્લેન છે તે પણ ઉમરા પોલીસ સ્ટેશનમાં આપી છે, તેવામાં જેનીબેનની સંપત્તિના વિવાદને લઈને દાવો કરવામાં આવી રહ્યો છે કે તેમને માહિતીને છુપાવી છે. હવે જેનીબેન ઠુમરે કલેક્ટરમાં પોતાની દલીલ આપવાની છે, પોતે સાબિત કરવાનું છે કે તે પ્રોપર્ટી તેમને વહેંચી દીધી હતી. શું થશે આગળ આ મામલામાં જોવાનું દિલચસ્પ રહેશે. જેનીબેનનું ફોર્મને માન્ય ગણવામાં આવશે કે નહીં ગણવામાં આવે અને કલેક્ટર આ મામલે શું ડિસિઝન લેશે તે 24 કલાક પછી, એટલે કે આવતીકાલે આપણને વધારે માહિતી મળશે. આપને અમારો રિપોર્ટ કેવો લાગે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.